મિત્રો, કેમ છો તમને બધાને? આ અમારો પહેલો વ્લોગ છે, એટલે તો આ મારો ભાઈ સાગર છે, એનું પણ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી લેજો. લિંક તમને સબસ્ક્રાઈબ તમને આપી દે તમને. તમારું ગામનો વ્યૂ જો તમારે.
ને ભાઈ આ દિવ્યેશભાઈ છે, એનું ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પણ સારા સારા બનાવે એ. અને આવતા સમયમાં તમને એનાથી પણ સારા વિડીયો બનાવીને અમે આપશું.
સાગરભાઈ કામ નથી હોય એ પણ સારા બનાવે.
અને ભાઈ દિવ્યેશભાઈનું હે ને ચેનલનું નામ આપણે દિવ્યેશ કરા છે, એની પ્રોફાઇલમાં જઈ અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં. અને જો તમારા આ ગામનું મારા નજારો જોઉં તમે, આ મારું ગામ છે. ને અત્યારે અહીંયા વરસાદ પડે છે, સારામાં સારો વરસાદ પડે છે.
બ્લોગ બનાવીએ છીએ તમારા માટે,
કેમ કે અમે પહેલી વખત એવું વિચાર્યું કે ભાઈ આપણે બોલીને થોડુંક કહીએ આપણે તો વાંધો ના આવે. અને ભાઈ પહેલી વખત આપણે ફર્સ્ટ ટાઈમ બ્લોગ બનાવ્યો છે આપણે, એટલે જેથી કરીને તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં જણાવજો ભાઈ કે કેવો વિડીયો લાગ્યો.
જરૂર કરજો.